સચીન જીઆઈડીસી પોલીસ દ્વારા વિદેશી દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત સાતને ઝડપી પાડી હજારોનો દારૂનો જથ્થો કબજે કર્યો હતો. સચિન જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સચિન GIDC Jagdamba Dyeing and Printing Mill પાછળથી વિદેશી દારૂનો જથ્થો રિક્ષામાં લઈ જતા આરોપીઓ, જેમાં બે મહિલાઓ મૂળ યુપીની અને હાલ સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી ખાતે રહેતી શાંતિબેન પપ્પુ આહિરવાડ, નિર્મલા શિવપ્રકાશ શારદાપ્રસાદ કેવટ, શિવપ્રકાશ શારદાપ્રસાદ કેવટ, ગોપાલ ઉર્ફે ગોપાલ લંગડો કિષ્ટોરામ, ગુડુકુમાર કૃપાલ ચૌધરી પટેલ, સચિન તલંગપુર રોડ પર શ્રીનગર હાઉસિંગ સોસાયટીમાં રહેતો અજીત ઉદયરાજ બિંદ અને તલંગપુર રોડ પર સાંઈ જ્યોતિનગર સોસાયટીમાં રહેતા અમિત પ્રેમચંદ્ર શ્રીવાસ્તવને ઝડપી પડ્યા હતા અને તમામ પાસેથી દારૂનો જથ્થો તથા અન્ય મળતા મળી હજારોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.